ગુજરાતમાં નકલી માલ સામાન જ નહીં, કચેરીઓ અને અધિકારીઓ બાદ હવે પોલીસની આખી ટીમ નકલી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ચાલતા શ્રાવણીયા જુગાર પર નકલી પોલીસની ટીમે રેડ કરી હતી અને બાદમાં ધાકધમકી આપીને કારખાને કારખાનેદારને કેસ ન કરવો હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહીને પોણા બે લાખ પડાવી લીધા હતા. આ અંગેની જાણ થતાં જ વરાછા વરાછા પોલીસે એક્શન લઈને નકલી પોલીસની ટીમને ઝડપી પાડી છે. પાંચ જેટલા ઈસમોને પોલીસે પોલીસ બની જુગારધામ પર રેડ કરી હતી અને જુગાર રમતા કેટલાક ઈસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા અને જુગારનો કેસ ન કરવા પેટે એક લાખ તોતેર હજાર રૂપિયા પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચે આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા ઈસમોની શંકા જતા વરાછા પોલીસનો સંકર્પ સંપર્ક કર્યો હતો અને પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. વરાછા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વરાછા પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે આરોપી મહેશ ડાંગરા, ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ અને આકાશ વાઘેલાની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ પોતે ડી સ્ટાફમાં હોવાની ઓળખ આપી હતી અને ફરિયાદીએ સીસીટીવી ચેક કરવાની સાથે કામગીરીને જોતા તેમણે શંકાના આધારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે આરોપીઓને ઝડપી લીધા હતા અને હાલ ઊંડાણપૂર્વકની તપાસ ચાલી રહી છે.